હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે અને એક મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી ફરાળી crispy bhakri બનાવીશું. આ ફરાળી ભાખરી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ફરાળી ભાખરી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1 કપ ફરાળી લોટ લઈ લેશું. આ ફરાળી લોટ ઘરે બનાવેલો છે. તમારે ફરાળી લોટની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એ સિવાય તમે મારી ચેનલને વિઝિટ કરીને પણ રેસીપી જોઈ શકો છો. હવે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું, એટલે કે 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેને લોટમાં સરસથી મિક્સ કરી લેશું. ભાખરી બનાવવા માટે લોટમાં પ્રોપર મોણ આપવું ખૂબ જ જરૂરી છે. મોણ વધારે પણ ના થવું જોઈએ અને ઓછું પણ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે અહીંયા જોઈ શકાય છે કે લોટમાં તેલનું મોણ સરસથી અપાઈ ગયું છે, એટલે કે તેલ લોટમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા તમે વ્રત માટેનું જે મીઠું આવે તે મીઠું પણ ઉમેરી શકો છો. તેની સાથે જ નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને ત્યાર પછી અહીંયા મેં માંડવી એટલે કે મગફળીના દાણા અને મરીને સાથે પીસી લીધા છે, તો મગફળી અને મરીનો પાવડર ઉમેરીશું. અને એ સિવાય તમે અહીંયા જે ફ્લેવરની ભાખરી બનાવવી હોય તે રીતે મસાલા ઉમેરી શકો છો, જેમાં તમે આદુ મરચાંની પેસ્ટ અને ધાણા ભાજી પણ ઉમેરી શકો છો. અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તેમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ ભાખરી માટેનો લોટ બાંધીશું. crispy bhakri માટેનો લોટ એકદમ કઠણ બાંધવાનો હોય છે, એટલે આ રીતે એક એક ચમચી જેટલું પાણી ઉમેરતા જઈ આપણે ભાખરીનો લોટ બાંધીશું. એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું. જો વધારે પાણી ઉમેરાઈ જશે તો તે લોટ ઢીલો થવાની પૂરી શક્યતા રહેશે. તો આ રીતે એક એક ચમચી જેટલું પાણી ઉમેરતા જઈ ભાખરીનો લોટ બાંધીશું. ભાખરીનો લોટ બંધાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમે મારા વિડીયોઝ ક્યાંથી જુઓ છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાંથી અને કોણ જોવે છે.
હવે અહીંયા જોઈ શકાય છે કે ટોટલ 5થી 6 ટેબલ સ્પૂન જેટલો પાણી ઉમેરીને આપણો આ ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતે લોટને એકદમ કઠણ જ બાંધવાનો છે. લોટ જેટલો કઠણ હશે એટલી આપણી ભાખરી ક્રિસ્પી અને મસ્ત બનશે. તો હવે આ લોટમાંથી થોડો લોટ હાથમાં લઈને ભાખરી માટેના લુવા તૈયાર કરીશું. તો આ રીતે થોડો લોટ હાથમાં લઈ તેને આ રીતે પ્રેસ કરતા જઈ ભાખરીનો લુવો તૈયાર કરીશું. લોટ થોડો કઠણ હોવાના લીધે લુવો તૈયાર કરવો થોડો અઘરો છે, પણ આ રીતે લોટને થોડો વજનથી આપણે દબાવીને લુવો તૈયાર કરશું તો આ રીતે આપણા આ લુવા તૈયાર થઈ જશે. તો હવે આ રીતે એક સરખી સાઇઝના બધા લુવા તૈયાર કરી લેશું. અહીંયા આપણે નોર્મલ ભાખરી માટે જે લુવા તૈયાર કરતા હોય તેના કરતાં લુવાની સાઇઝ નાની રાખવી, કેમ કે આ ભાખરી આપણે એકદમ પતલી બનાવવાની હોય છે. કેમ કે ભાખરી પતલી હશે તો જ તે બરાબર રીતે ક્રિસ્પી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આટલા લોટમાંથી આપણે 9 લુવા તૈયાર કર્યા છે. હવે તેમાંથી ભાખરી બનાવવા માટે મેં અહીંયા પૂરી દબાવવાનું મશીન લીધેલું છે. તેમાં મેં અહીંયા બે આ રીતે બટર પેપર લઈ લીધા છે. બટર પેપરની જગ્યાએ તમે પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. તો બે બટર પેપર વચ્ચે આ રીતે ભાખરીના લુવાને રાખી પૂરીના મશીન વડે તેને બરાબર રીતે પ્રેસ કરીશું. થોડું પ્રેસ કરીશું તો ભાખરી થોડી જાડી રહેશે, એટલે હવે ફરીથી એકદમ બરાબર રીતે પ્રેસ કરીને ભાખરીને દબાવી લેશું, જેથી વધારે જાડી પણ નહીં અને પતલી પણ નહીં તેવી આપણી ભાખરી તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આટલી જાડી આપણે આ ભાખરી તૈયાર કરવાની છે. તો હવે આ તૈયાર થયેલી ભાખરીને આપણે સાઈડમાં એક પ્લેટમાં રાખી દઈશું અને બાકીના લુવામાંથી પણ પ્રેસ કરીને ભાખરી તૈયાર કરીશું. જો તમારી પાસે આ રીતે પૂરી બનાવવાનું મશીન ના હોય તો ખાખરાનું મશીનનો તમે ઉપયોગ કરી શકો છો અને એ સિવાય પાટલી ઉપર એક પ્લાસ્ટિકનું પેપર રાખી તેના ઉપર લુઓ અને ફરીથી પ્લાસ્ટિકનું પેપર રાખી તેના ઉપર કોઈ પણ વજનદાર વસ્તુ વડે પ્રેસ કરીને પણ તમે આ ભાખરી તૈયાર કરી શકો છો. પાટલી વેલણની મદદથી વણીને ભાખરી આપણે તૈયાર નહીં કરી શકીએ, કેમ કે આ લોટ કઠણ હોય છે, જેના લીધે તેમાંથી ભાખરી બરાબર રીતે બનતી નથી, તે ફાટવાની પૂરી શક્યતા રહે છે. એટલે કોઈ પણ વસ્તુ વડે પ્રેસ કરીને જ આ ભાખરીને તૈયાર કરવાની છે. આ રીતે થોડી ભાખરી તૈયાર થાય ત્યાર પછી બીજી સાઈડ મેં આ રીતે નોનસ્ટિક લોઢીને ગરમ મૂકી છે. લોઢી થોડી ગરમ થાય એટલે તેને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે કે લોઢી ઉપર તેલ લગાવી લેશું. લોઢી થોડી ગરમ થાય એટલે તરત જ ગેસની ફ્લેમને સ્લો કરી દેવી અને ત્યાર પછી તેમાં સમાય એ રીતે, એટલે અહીંયા મેં ટોટલ 2 ભાખરી મૂકી છે અને હવે આ ભાખરીને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શેકીશું.
1થી 1.5 મિનિટ જેવું ભાખરીને આપણે શેકાવા દઈશું, ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીશું. પરંતુ અહીંયા ભાખરીમાં હું ચપ્પુ વડે કાપા કરવાનું ભૂલી ગઈ હતી. આ રીતે થોડા કાપા કરી લેશું તો ભાખરી બરાબર રીતે ક્રિસ્પી થાય અને ભાખરી ફૂલાશે પણ નહીં. તો આ રીતે તવી ઉપર જ અત્યારે મેં તેમાં કાપા કરી લીધા છે અને બાકીની જે ભાખરી પ્લેટમાં છે તે ભાખરીમાં પણ આપણે આ જ રીતે ચપ્પુની મદદથી કાપા કરી લેશું. 1થી 1.5 મિનિટ જેવું ભાખરીને એક સાઈડેથી શેક્યા પછી હવે તેની સાઈડ ચેન્જ કરી લેશું. હવે ભાખરીને ઉપરથી પ્રેસ કરતા જઈ બીજી સાઈડેથી પણ ભાખરીને 1થી 1.5 મિનિટ સુધી પકાવી લેશું અને જે સાઈડથી ભાખરી પાકી ગઈ છે તે સાઈડ ઉપર તેલ લગાવી ભાખરીની સાઈડ ચેન્જ કરી ઉપરથી પ્રેસ કરતા જઈ અને ભાખરીની સાઈડ ચેન્જ કરતા જઈ ભાખરી બરાબર રીતે ક્રિસ્પી અને બંને સાઈડેથી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તેને પકાવીશું. આ રીતે ભાખરીને શેકાવામાં વાર લાગશે, પરંતુ ભાખરીને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ પકાવવાની છે, જેથી આપણી ભાખરી એકદમ ક્રિસ્પી થાય અને તેને આપણે એક મહિના સુધી સ્ટોર કરી શકીએ. ભાખરીને આપણે જ્યારે પકાવતા હોઈએ ત્યારે જે સાઈડેથી ભાખરી કાચી લાગતી હોય એ સાઈડે થોડું વધારે પ્રેસ કરતા જઈ ભાખરીને પકાવી, જેથી કરીને તે સાઈડેથી પણ ભાખરી બરાબર રીતે શેકાઈ જાય. હવે અહીંયા જોઈ શકાય છે કે ભાખરી બંને સાઈડથી ગોલ્ડન કલરની થઈ ગઈ છે અને મસ્ત ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે ભાખરીને આ લોઢીમાંથી લઈને કોઈ પણ જાળી ઉપર કાઢી લેશું, જેથી કરીને તેમાં વરાળ ભરાય નહીં અને ભાખરી એકદમ ક્રિસ્પી રહે. આ રીતની તમારી પાસે જાળી ના હોય તો જે હવાલાની જાળી હોય તેના પર પણ તમે ભાખરી કાઢી શકો છો. અને હવે આ જ રીતે બધી ભાખરીને બરાબર રીતે શેકી લેશું. છે ને આ ફરાળી crispy bhakri ઘરે બનાવવી ખૂબ જ સહેલી, તે બનાવવી ખૂબ જ સહેલી છે, પરંતુ તેને શેકવામાં થોડી વાર લાગશે, કેમ કે શેકવામાં વાર લાગશે તો જ આપણી ભાખરી ક્રિસ્પી બનશે. જો આપણે ઘરે કોઈ પણ ચોખ્ખી વસ્તુ બનાવવી હોય તો તે બનાવવામાં થોડી તો વાર લાગે, પરંતુ આ રીતે તમે ઘરે જ એકદમ ટેસ્ટી અને એકદમ ચોખ્ખી કોઈ પણ ભેળસેળ વગરની આ ભાખરી તૈયાર કરી શકો છો. અને અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ ફરાળી ભાખરી બનાવીએ છીએ તો આ ભાખરી બનાવતી વખતે મગફળીના તેલનો જ ઉપયોગ કરવો. આ ભાખરી બનાવવા માટે તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બધી જ ફરાળી ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ભાખરી કેટલી મસ્ત બની છે. આ ભાખરીને તમે હાથમાં લઈને જુઓ તો પણ જોઈ શકાય છે કે તે કેટલી ક્રિસ્પી બની છે અને તેના ઉપર નાઈફની મદદથી ચેક કરીએ તો પણ તમે સાંભળી શકો છો કે ભાખરીનો કેટલો મસ્ત ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે.
આ ભાખરી ઠંડી થઈ જાય ત્યાર પછી તેને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રૂમ ટેમ્પરેચર ઉપર એક મહિના માટે સ્ટોર કરી શકો છો. તો હવે વ્રત અને ઉપવાસમાં તમે પણ આ ફરાળી crispy bhakri ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ભાખરીની રેસીપી કેવી લાગી. જો તમને આ ફરાળી ભાખરીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.